નમસ્તે. પવિત્ર shravan માસના દરેક શિવ ભક્તોને મારા mahadev હર. હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારની જે જનરેશન છે એ પશ્ચિમી સંસ્કૃતિ તરફ ઢળી રહી છે. તો આ જનરેશનને આપણે ધાર્મિક, આધ્યાત્મિક, પારંપરિક અને આપણા રીત રિવાજો તરફ ઢાળવા માટે અને થોડું એવું જ્ઞાન દેવા માટે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન મહિલા પાંખ દ્વારા mahadev સંઘ satsang આવું એક આયોજન કરવા જઈ રહ્યા છીએ, જે માત્ર ને માત્ર હિન્દુ સમાજની દરેક જ્ઞાતિની બહેનો અને દીકરીઓ માટેનું આયોજન છે. જેની અંદર વિશ્વવિખ્યાત કથાકાર ડૉક્ટર mahadev પ્રસાદ મહેતા દ્વારા આપણને આ દરેક વસ્તુ વિશે માહિતી આપવામાં આવશે, જ્ઞાન આપવામાં આવશે. આની અંદર પૂજ્ય મહેશગીરી બાપુ દ્વારા આશીર્વચન આપવામાં આવશે અને આ આયોજનની અંદર આપણા કોઈ પણ બહેનોને કે દીકરીઓને આપણા ધાર્મિકતા વિશે, આપણી પરંપરાઓ વિશે કે કોઈ પણ રીત રિવાજ વિશે કોઈ પણ પ્રશ્ન હશે તો આયોજનના અંતે આપણે અડધી કલાકનો સમય માત્ર ને માત્ર આ દીકરીઓના પ્રશ્નોત્તરી માટેનો રાખેલો છે. તો જુનાગઢમાં વસતી દરેક બહેનો અને દીકરીઓને હું આમંત્રણ આપું છું કે આ આયોજનની અંદર ખાસ પધારજો અને સાથે not pen પણ લઈને આવજો અને તમારા જે કંઈ પણ પ્રશ્ન હોય એ પણ સાથે લખીને આવજો. આ આયોજન આવતીકાલે એટલે કે 18/8 અને 24ના રવિવારના રોજ bhutnath મંદિર satsang હોલ ખાતે બપોરના 4:30 વાગ્યાના સમયે રાખેલો છે. તો આ આયોજનમાં દરેક બહેનો અને દીકરીઓ પધારશો. mahadev હર, જય પરશુરામ.